તો મિત્રો તમે જોઈ શકો છો કે આ ભાઈ જો કેનાલમાં મથી રહ્યા છે અને પાણી બિલકુલ કેનાલમાં નથી અને તમે જોઈ શકો છો કે પાળા બાંધી બાંધીને બાપડા ઢોરાને હાલ પાણી પાઈ રહ્યા છે. તમે જોઈ શકો છો જે પાનનો ગલ્લો છે, આપણે ત્યાં જઈને પૂછી છે, ખેડૂતો બેઠા છે અહીંયા. શું નામ તમારા દાદા?
મારું નામ જોરો જોરાજી અજમલજી.
જોરાજી. કયું ગામ?
તેરવાડા.
તેરવાડા ગામના વતની. શું કહે છે, કેનાલમાં હાલ પાણી બંધ છે?
પાણી તો અત્યારે અમારા ઢોરા અને વાવેતર અને અમારે પીવાનો પણ પાણીના ફાંફા છે.
હમ પીવાના પાણીને પણ ફાંફા છે.
તો તમે સરકાર આ પાણી ના મૂકે તો અમારે આ સરકારને લાઈન કરવાની જ શું?
હમ હા, ઓકે.
એટલે અમે એટલી માગણી કરે છે, હાથ જોડીને વિનંતી કે અમારી ચેનલમાં પાણી મૂકો તો અમારા ઢોરાને બધું સારું રહે.
હમ કચ્છ કેનાલમાં. હા, અત્યારે ઉનાળુ વાવેતર શું શું કરેલું?
અને વાવેતરમાં બાજરી છે, જારા પછું સારું કરેલું છે.
હાલ કેવી પોઝિશન છે બાજરી?
હાવ ખરાબ છે, હાવ ખરાબ છે પરિસ્થિતિ,
હાવ ખરાબ છે. હા, અને એમ કહેવાય કે પાંચ દિવસ પણ ના હોય તો બાજરી તમારી ફેલ.
બધું ભેલ છે.
હા, તો ઓકે.
તો અમારે અહીંથી લબાસો લઈને જ જવાનું છે બહાર.
હા, ઓકે ઓકે.
અહીં રીન અમારે કરવાનું જ શું? ચેનલ ના આવે તો શેના માટે નભાવાના?
એક રસ્તામાં બીજા ખેડૂત મળ્યા છે. શું નામ બા તમારું?
મગનજી.
મગનથી. કયા ગામના બા?
તેરવાડા.
તેરવાડાના.
હોય.
હા, શું કહેશો બા, કેનાલમાં પાણી હાલ નથી?
કેનલમાં હાવ હતા તો ઢોરાઈ તરસી મરે.
હા, ઢોરો તરસે મરે. અને હાલ સિઝનમાં શું શું વાવેલું?
હા, સિઝનમાં બાજરી છે, કોઈ જાહેર છે એવું છે.
હા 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 અને હાલ પાણીની ખાસ જરૂર છે તમારે?
ખાસ જરૂર, ઢોરો તરસી મરે છે.
હા, તો સરકારને શું રજૂઆત કરશો તમે હાલ?
હવે હાલ તો સરકારને આપણે બે હાથ જોડીને કહો કે આટલા પાણી છોડો.
હા, પાણી છોડો. ઓકે. તો તમે જોઈ શકો છો જે દાદા અહીંયા તેઓ પાણી હા ઢોરા માટે પીવાનું પાણી નથી, એના માટે કરીને અત્યારે હાલ તેઓ કેનાલમાં અત્યારે તમે જોઈ શકો છો અહીંયા મથી રહ્યા હતા, પાણી બિલકુલ નથી.
હા, નથી નથી.
અને હા, શું કહેશો દાદા, તમારું નામ શું?
ભૂપત.
ભૂપતજી.
હા, તેરવાડા.
કયા ગામના વતની? તેરવાડા ગામના વતની.
હા, આ કેનાલમાં વળી માલ મરાઈ રહ્યો છે, આ બધો હુકો ભંઠ પડ્યું છે.
શું કહેશો, હાલ કેનાલનું પાણી નથી? હા હા.
હા, આ
અને ખેતી ખેતી કામમાં શું શું વાવેલું હાલ?
ખેતી કામમાં બાજરી છે ને કોઈ આ ઘાસ ઢોરા માટે એ બળે હર્યું ઘાસ બાપુ, એકદમ ઢોરા મરી જાય એમ છે ઢોરા.
ઘાસ. હા હા, તો સરકાર શું રજૂઆત શું કરવા માંગો?
હા, સરકાર વળે આ પાણી છોડે ને કાના કરતા મારી નાખે સારું, પતી જાય હોત તો.
એવું એમ? હા હા, તો ઓકે ઓકે, thank you, આભાર.
હા, okay. હા, આના કરતા તો મારે ને દિવાળે ને સાહેબ.
હા, વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટમાં પણ તમારો અભિપ્રાય મિત્રો જરૂર શેર કરજો ખેડૂતો. તો અને અમારી ચેનલ ઉપર પહેલી વાર હોય તો ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આવી નવી અપડેટ આપણી ચેનલ ઉપર તમને મળતી રહેશે. તેથી આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને બાજુમાં આપેલ બેલ આઇકન પર પ્રેસ કરી લેજો, જેથી કરીને નવો વીડિયો અપલોડ કરો તો તેનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. અને વધુમાં વધુ મિત્રો આ વીડિયો છે એ પૂરો જોજો, જેથી કરીને તમે વીડિયો પૂરો જોશો તો બીજા ખેડૂતો સુધી પહોંચી શકશે, નકા વીડિયો પહોંચી શકશે નહીં. તેથી આપણી ખાસ વિનંતી છે તમને બે હાથ જોડીને કે તમે વધુમાં વધુ આ વિડીયોને પૂરો જોવાનો રાખો અને વોટ્સએપ ગ્રુપમાં પણ શેર કરજો. તો આભાર.
આખા ફાટીએ ફાટીએ ચાલુ થઈ ગયા છે ને આ અમારી કેનાલ કચ્છ કેનાલ કેમ બંધ પડી? કાંક તો કરવું કે નહીં સાહેબ આમ?
હા, તો હા હા, તો એ મિત્રો દાદાની હા
હા, આ ઢોરા મરે છે બધા.
પાણી ક્યાં પીવા? ત્યાં ખારા છે, તળિયે પાણી ખારા.
હમ કેનાલ ઉપર નિર્ભર છે કોણ હાવ
હા, કેનાલ નર્ધન ઉપર આ બધું નબ્બાનું કેનાલ ઉપર છે.
કચ્છ કેનાલ. આ બિલકુલ હાવ પાણી સુકાઈ ગયું છે, એમ કહેવાય કે જીવ જંતુ પણ તરસ મરી ગયા છે.
માલને શું પાવું? હા, મને ખાન, હા, મને ખાને માલને સાહેબ શું પીવાનું?
તો દાદા એવું કહી.
હા હા હા.
હા, ઓકે ઓકે, હા બા. શું નામ બા તમારું?
મારું નામ હરદાસભાઈ રેવાભાઈ પટેલ, સલીમગઢનો છું હું.
હા હા
અને અમારી કચ્છ Kenalnu pani આ ખેડૂતોને ઢોરોને પીવા માટે નથી, તો એવો મુખ્યમંત્રી બોલેલા હતા કે પાણી અમે બંધ નહીં કરા, અને આજ સુધી પાણી મળતું નથી.
હા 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 હમ રજૂઆત છે તમારી સરકારશ્રીને.
એની અમારી રજૂઆત છે. હવે સરકારશ્રીની
હાલ તમે ઉનાળુ પાકમાં કયું કયું વાવેતર કરેલું
વાવેતર તો ઢોરો માટે કરેલું છે, ઘાસચારા માટે કર્યું છે, પણ એ તો નહીં પોકતું.
ઘાસચારા માટે? હમ
પણ પાણી કુંડીમાં પીવા માટે ઢોરાને પોકતું નહીં.
હા હા
અત્યારે ઢોરાને પાણી ક્યાંથી પાવું? કલેક્ટરની જવાબદારીમાં આવે છે.
હા હા
કલેક્ટર પાણીની વ્યવસ્થા કરી છે અને બીજું ગુજરાત સરકાર મુખ્યમંત્રી કરી છે અને બોલ્યા હતા કે અમે પાણી બંધ નહીં કરે, તો સાથે બંધ કર્યું.
હા
હવે પાણી ક્યાં પીવું એ કલેક્ટરની જવાબદારીમાં આવે છે.
તમે કયા ગામના વતની?
સલીમઘાટ, તેરવાડા, કાંકરેજ તાલુકો, બનાસકાંઠા.
હા હા તો સરકારશ્રી આગળ તમે રજૂઆત કરો કે અમારે પાણીની ખાસ જરૂર છે હાલ.
આ પાણી અત્યારે અમારે જરૂર છે.
હમ
પાણી અત્યારે ઉનાળાનું બંધ કરી ખોટું કરી, શિયાળા કરે તો થોડું પીવે, પણ ઉનાળાનું પાણી વધારે જુએ અમારે.
હા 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 ઓકે. તો મિત્રો તમે જોઈ શકો છો કે અત્યારે જે સલીમગઢના જે ખેડૂત છે અને હાલ હું અત્યારે તમે જોઈ શકો છો કે જે kachh kenal એ કેનાલ ઉપર હાલ હું મિત્રો ઊભો છું અને તમે જોઈ શકો બિલકુલ કેનાલમાં પાણી નથી અને અત્યારે હાલ ખેડૂતોને પાણીની ખાસ જરૂર છે. પણ એ તેઓ સરકારશ્રી આગળ એવી રજૂઆત કરી રહ્યા છે કે અમને જલ્દીમાં પાણી જો કેનાલમાં આપવામાં આવે તો અમારે જે પશુ માટેનો જે ઘાસચારો છે એ બચી જાય. તો આપણે જે બીજા ખેડૂત જોડાય છે આપણે તેમને જોડેથી વાત કરી.
મને નહીં ફાવે એવું.
બોલો, શું નામ તમારું?
મારું નામ છોટાજી બાલાજી, તેરવાડાના વતની.
કયા ગામના વતની? તેરવાડાના વતની.
હમ
તો હાલ તમે સરકારશ્રી આગળ શું રજૂઆત કરવા માંગો?
અમારે અત્યારે પાણીની જરૂર છે. અત્યારે ઢોરણ પાવામાં ઘાસ સારો સુકાઈ જાય રહ્યો, એટલે પાવાની પાણીની જરૂર છે.
હા હા
સરકાર સરી તાત્કાલિક પાણી છોડે એવી અમારી રજૂઆત છે.
એવી રજૂઆત કરો છો.
હા,
શું નામ તમારું?
બાબુજી
બાબુજી. તમે કયા ગામના વતની?
ત્યારવાડા.
તેરવાડા ગામના વતની. તમે શું સરકારશ્રી આગળ રજૂઆત કરવા માંગો?
હવે સાહેબ એવું છે કે ઘાસ સારો છે, એવું તો વાયેલું છે માલ માટે, બરાબર છે.
હા હા હમ હમ સુકાઈ જાય છે.
અત્યારે સુકી જાય છે ભાઈ. સરકાર એવી છે રોજ કરા કે પાણી છોડે તો સારું કહેવાય એમ.
હા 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 ઉનાળુ પાકમાં બાજરી બાજરીનું વાવેતર કરેલું છે.
બાજરી છે એવું. હા, બાજરી. હા હા.
ઓકે, તો તમે મિત્રો જોઈ શકો છો કે હાલ કેનાલમાં બિલકુલ પાણી નથી અને અત્યારે તમે જોઈ શકો છો કે ખેડૂતો અહીંયા હાલ કેનાલ ઉપર જ બેઠા છે પાણીની વાટ જોઈને કે પાણી સરકારથી છોડે તો આપણે એ પાણીની ખાસ જરૂર છે. તો મિત્રો તમે વિડીયોમાં જોઈ શકો ને એક ખેડૂત બીજા જોડાય. શું નામ તમારું?
મારું નામ શૈલેષ કુમાર.
શૈલેષ કુમાર.
હમ
શું કહે સરકારશ્રી આગળ શું રજૂઆત કરવા માંગો તમે?
રજૂઆત એ કરી કે પાણી છોડે તો સારું. અમુક લોકોને પાણી પીવાનું પણ પાણીની શક્યતા નહીં, પાણી નહીં એમ
હા હા પીવાના પાણીની પણ શક્યતા અત્યારે ઓછી છે, હાલ પાણી બિલકુલ નથી એમ.
ઓછી છે એમ. પીવાનું પાણી પણ નહીં મળતું એમ.
અને
ઢોરોમાં ઘાસ માટે કાંઈ પણ પીવાનું નહીં, આ અમુક વિસ્તારોમાં પીવાનું પાણી પણ નથી મળતું.
Okay, thank you.
Thank you so much.